આસિફ ગાંડાને ત્યારબાદ પાંડેસરામાં ચાલતા જુગારધામ પર દરોડા પાડનારા વિજિલન્સની ટીમે અડાજણમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડી જુગારીઓને ઝડપી પાડ્યા હતા. જોકે જુગારધામની માહિતી મેળવનારા વિજિલન્સની ટીમ બુટલેગરો સામે લાચાર હોય તેમ સુરતને સ્થાનિક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના હાથે તેમના હાથ નીચે દમણ બનાવનારા બુટલેગરો સામે કોઈ જ પગલાં લેતી ન હોવાના આક્ષેપો વિજિલન્સ પર પડવા પામ્યા છે. સુરતમાં વિજિલન્સની ટીમ જુગારના અડાઓ પર દરોડા પાડી જુગારીઓને ઝડપી પાડે છે. વિજિલન્સની કામગીરી સરાહનીય કહેવાય છે. જોકે આજ વિજિલન્સની ટીમ બુટલેગરો પર હાથ નાખતા ખચકાતી હોય તેમ સુરતને દમણ બનાવનારા બુટલેગરો સામે કોઈ પગલાં ન લેતી હોય તેવા આક્ષેપ પણ વિજિલન્સની ટીમ પર થઈ રહ્યા છે. અગાઉ આસિફ ગાંડાની અને ત્યારબાદ પાંડેસરામાં જુગારની ક્લબ ઝડપી પાડ્યા બાદ હવે વિજિલન્સની ટીમે રાંદેર પોલીસ મથકની હદમાં અડાજણમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી જુગારીઓને લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. આ રેડમાં વિજિલન્સના અધિકારી પોતે હાજર રહ્યા હતા. જોકે અહીં વાત તો એ થાય છે કે સુરતમાં હાલ બુટલેગરો ધૂમ દારૂનો વેપલો કરી રહ્યા છે. આવનારા 31st એટલે કે 31મી ડિસેમ્બરને લઈને બુટલેગરો સુરતને હાલ દારૂમાં નવડાવવામાં મથી રહ્યા છે. તે બુટલેગરો સામે કામગીરી કરવા કેમ વિજિલન્સની ટીમના હાથ ધ્રુજી રહ્યા છે તે સમજાતું નથી. હાલ સુરતમાં સ્થાનિક પોલીસ અને વિવિધ બ્રાન્ચના ભ્રષ્ટ કર્મચારીઓના પાપે બુટલેગરો બિલાડીના ટોપની જેમ ફાટી નીકળ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે જુગારધામ ચલાવનારાઓ સામે લાલ આંખ કરનારા વિજિલન્સની ટીમ બુટલેગરો સામે પણ લાલ આંખ કરશે કે પછી બુટલેગરોને છૂટો દોર આપી આંખ મીચામણા કરશે તે હવે આવનારો સમય બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.